હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છે કે દિવાળી પહેલાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે. જુઓ આજના તાજા ભાવ શું છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણી લેવાના છીએ. તો માહિતી જાણીએ એના પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, તહેવારોમાં સિઝનમાં સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. જુઓ આજના સોનાના ભાવ શું રહ્યા છે. તો સોનાના ભાવમાં તાજેતરમાં ઘટાડો. હાલમાં ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતમાં ઘટાડો થયો છે, જેની અસર ભારતીય બજાર પર પડી છે. તેની વિગતવાર માહિતી આપણે જાણી લઈએ. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ આપણે જાણી લઈએ. પ્રતિ ઓન્સ યુએસડીમાં જાણવાના છીએ. તો સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ચાર હજાર બસો ને પચાસ પોઈન્ટ પંદર, આગલા દિવસ કરતાં એક પોઈન્ટ એક્યાસી ટકાનો ઘટાડો નોંધાયો છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં કોન્ટ્રાક્ટ ચાર હજાર બસો ને ત્રાણું પોઈન્ટ સિત્તેર, આગલા સેશન કરતાં દસ પોઈન્ટ નેવુંનો ઘટાડો નોંધાયો છે. સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ચાર હજાર બસો ને ચોપન પ્રતિ ઔંસ હતા. અને ત્યાર પછી આગળ વાત કરી લઈએ, આ ઘટાડાના મુખ્ય કારણો જોઈ લઈએ તો અમેરિકન ફેડરલ રિઝર્વ વ્યાજ દરમાં દરમાં કટોકટીની અપેક્ષા ઘટી છે અને ભૂ રાજકીય તણાવમાં થોડી રાહત અને અમેરિકન ડોલરમાં મજબૂત બની છે. મહેંગાઈ ઘટીને બે પોઈન્ટ ચાર પર પહોંચી છે, જે સોનાની સેફ હેવન માંગને ઘટાડે છે. આ હતા મિત્રો ઘટાડાના મુખ્ય કારણો. ત્યાર પછી આગળ જોઈ લઈએ કે ભારતમાં સોનાના ભાવ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસમાં પ્રતિ ગ્રામ આઈએનઆરમાં કેટલા છે. તો ભારતીય બજારમાં આંતરરાષ્ટ્રીય કિંમતો, ડોલર રૂપિયો એક્સચેન્જ રેટ અને આયાત ડ્યુટીના કારણે ભાવ અસરગ્રસ્ત થાય છે. અને તાજેતરના ડેટા અનુસાર આપણે વાત કરી લઈએ કેરેટ પ્રતિ ગ્રામ અને દસ ગ્રામ માટેના. તો ચોવીસ કેરેટ માટેના પ્રતિ ગ્રામમાં જોઈ લઈએ તેર હજાર છ્યાસી રૂપિયા અને દસ ગ્રામ માટે એક લાખ ત્રીસ હજાર આઠસો ને સાઠ રૂપિયા છે. બાવીસ કેરેટમાં જોઈ લઈએ પ્રતિ ગ્રામમાં તો અગિયાર હજાર નવસો ને પંચાણું અને દસ ગ્રામ માટે એક લાખ ઓગણીસ હજાર નવસો ને પચાસ રૂપિયા. અઢાર કેરેટ માટે જોઈ લઈએ પ્રતિ ગ્રામમાં તો નવ હજાર આઠસો ને ચૌદ રૂપિયા અને દસ ગ્રામ માટે અઢાર કેરેટમાં જોઈ લઈએ તો અઠ્ઠાણું હજાર એકસો ને ચાળીસ રૂપિયા છે. ત્યાર પછી આગળ જાણી લઈએ અમદાવાદ ગુજરાતમાં તો બાવીસ કેરેટ માટે બાર હજાર બસો ને બાર પ્રતિ ગ્રામ, સત્તર ઓક્ટોબરના આધારે દસ ગ્રામ માટે એક લાખ વીસ હજાર ત્રણસો ને ઓગણપચાસ. આ ભાવમાં તાજેતરમાં નરમાઈ આવી છે. જીએસટી અન્ય ખર્ચમાં ખર્ચમાં જોઈ લઈએ તો સોના પર ત્રણ ટકા જીએસટી લાગે છે, જેમાં મેકિંગ ચાર્જ અને વેસ્ટેજનો સમાવેશ થાય છે. બે હજાર પચીસમાં સોનાના ભાવની આગાહી જોઈ લઈએ તો ઘટાડાની સંભાવના. ઇકોનોમિક સર્વે બે હજાર પચીસ અનુસાર વર્ષ દરમિયાન સોનાના ભાવમાં પાંચ પોઈન્ટ એક ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. વર્લ્ડ બેંક અહેવાલ આધારિત કેટલાક વિશ્લેષકો થર્ટી એટ ટકા સુધીનો ઘટાડો આગાહી કરે છે, જેમાં દસ ગ્રામનો ભાવ પંચાવન પંચાવન હજાર સુધી ઘટી શકે છે. ત્યાર પછી લાંબા ગાળાની આગાહી જોઈ લઈએ તો એચએસબીસી અનુસાર બે હજાર પચીસમાં સરેરાશ ત્રણ હજાર ચારસો ને પંચાવન પ્રતિ ઔંસ અને બે હજાર છવ્વીસમાં પાંચ હજાર સુધી વધી શકે છે. યુબીએસ અનુસાર ક્યુ ચાર બે હજાર પચીસમાં થોડો ઘટાડો પછી વધારો થવાની અપેક્ષા છે. ચાંદીના ભાવ. સોનાની સાથે ચાંદીનો પણ ઘટાડો, પરંતુ બે હજાર પચીસમાં તેનો ભાવ વધારવાની આગાહી છે.
તો મિત્રો, આથી માહિતી. જો તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો. અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.